તો આપણે છે ને બેહોને હાઈવે પાસે ચડાવી આમની, કેમ કે આમાં પેઢીઓ થઈ પડે ઢગલા મોટે. ભેહું આવી નથી કેદીની, અને હવે ઢગલો થઈ પડ્યો નીચે હાવ. કેમ છે જોઈ લ્યો, પીડા પીડા બધા પેડ્યા છે. જો આમાં આવી નથી હમણાં. આજ ધરાથી લઈએ, એક ચક્કર મારી જાય ને પછી કાલ દોડીને આવશે. કાલે કે નાખવી ન પડે. અને આપણે અનાજ આખું ખેંચી લઈ. હજી કાચા પડે થોડાક, ના પડ્યા નહીં. કાલ વાત તમારે મોટી લાકડી લેવા દો, લાકડી પહોંચે એમ નથી, નીચે વાંધો એ પડે. આજે અડધી જો ઓલી તો હમણાં ઊભી જ રહે. ખાવું હે ખાહે, બાકી મૂકી દે, થાય હાલતી. અત્યારે જો બધી ભેહું હજી અહીંયા રખડે છે બાવેડામાં જ. અડધી આગળ વહી ગઈ, અડધી અહીંયા, અડધી આ સાઈડ રખડે. અને આ પાછળ આવ્યો રોડ છે, આપણે અહીંયા જ બેસવાનું ઘડીક વાર. તો એને આગળ જો ઓલા બોર્ડ દેખાય ને આમ, અહીંયા વહી જવાનું, કેમ કે અહીંયા જ્યાં ખુલ્લું છે. ટેલિફોનનું કરેલું હતું ને, હવે ટેલિફોનનું કાઢી ગયા, રસ્તો રાખી ગયા, એટલે હવે આગળ અહીંયા જવું પડે. હવે એકાદી બે વાર માથે રોડમાં ચડી જાય એવી છે. તેમણે હાલી નીકળે કાંઈ નક્કી ન હોય એનું. એટલે ઘડીક આગળ જાઉં પછી ચરવા દેવી આને અહીંયા. તો અત્યારે જો આપણી ભેહું બધી આવી ગઈ આપણી બગીચામાં રખડવા. અને આ સીતાફળનું ઝાડ છે, એટલે હવે સીતાફળને ફૂલ લાગવા માંડ્યા, ખાવાના થઈ ગયા પછી. મીઠા બહુ છે, આપણે બહુ ખાધા ને સીતાફળ એટલા ખાધા, ચીકુ ખાધા, કેરીઓ એટલી બધી ખાધી. જામફળ હતા પણ એ વયા ગયા. રાયણ છે, રાયણ એ નથી અત્યારે. રાયણ ક્રોસ બ્રીડ કરેલી છે આમાં, ચીકુ ને રાયણ મિક્સમાં છે. ચીકુ લગભગ કાપી નાખ્યા છે, ચીકુ છે, રાયણ રાયણ બે મિક્સમાં છે. તમને દેખાડી દઉં. એક ડાળ ચીકુની છે અને આ ચીકુ છે અને આલી બાજુ રાવણા છે. જો જો આ રાયણનું પેડ ઝાડું છે અને આનું છે ચીકુ. આ બે ડાળ ચીકુની ને ઓલી બે રાવણાની, ત્રણ. હવે બેમાંથી એકેયમાં આવતા નથી કાંઈ અત્યારે. રાવણાની સિઝન હતી પણ આવી નહીં. ચીકુ આવી જાય, ચીકુ દર વખતે લાગે આમાં. આમાં ફૂલ પાછા આવવા માંડ્યા નવા. અહીંયા ચીકુ આવી ગયું છે, મોટું થઈ ગયું. અને ચીકુ આવશે એટલે ઢગલા મોટે આવી પડશે, કેમ કે ચીકુડી વધારે છે, આંબા ઓછા છે. બાકી બધી જો ઊભી રહી ગઈ આરામથી. ટીનો કેમ છે માથાવાળી? આ બે એક જ પાડાની છે. ઓલી મામાંથી હિંગડા વયા ગયા. આ થોડીક પાડામાંથી ગઈ હિંગડામાં. બાકી જો બધી આવે. આ પણ એ પાડાની જ છે, એક જ. તને તન તને આવી એટલે સાત પાડી છે એક જ પાડાની. પણ બધી એના અલગ અલગ છે, એક એક હરખી એ જ નહીં. આ તને એ જોઈ લીધી, એમાં નથી ફેર પડ્યો. આ આપણે બીજા પાડાની છે. આ પાડી એક, આ ઓલી ઊભી, આ પાડી, બધી એક પાડાની છે. ચાર આ ને ત્રણ ઓલી, સાત પાડી છે. પણ એક એમ ફેર નથી પડતો, જોઈ લ્યો. એક એન રૂપ આવે. આ પ્યોર જાફરાબાદી ગઈ પાડા ઉપર હાવ. અને ઓલી એની મામાં થઈ ગઈ, એની માં ખબર નથી પડતી કાંઈ. ઓલી જો પાડામાં થોડીક ગઈ છે. આ તો માં બ્યાફરી છે એટલે વાંધો નથી કાંઈ. કુંડી ટાઈપની થઈ ગઈ, બની ગઈ. વધારે વધારે ભરણો કરતી હોય ને તો આપણો આ એક આ પાડી કરે. આ ઓછો કરતી હતી, હવે કરે. કેમ કે ખાંડની થોડીક લાલચ જડે ને એટલે એને ભરણો કરી ગઈ. સવાર ચોમા આને જો તને તને ખાંડ ચાલુ કરી દે હું, આગલો ચોમા આવે ને એટલે ફરી જાય. હવે અમે ત્યાં શિયાળા સુધી આવે તો લગભગ થઈ જાય તને તન. ઓલીનો હજી નક્કી નથી, પણ ઓલીને ટ્રાય કરશો. ઓલી ખડેલી તો કંઈ ખબર નથી પડતી. આ લગભગ ગાભણી છે, આ લગભગ આવી જ નથી. હવે જો બધી પટ્ટો પકડી લીધો, ચડાવી દીધી રસ્તે. હવે બધી હવાની રીતે હાલતી થઈ જાય. હવે બસ વરસાદની વાટ જોવાની છે. એટલા દી દસ પંદર દીમાં થઈ જાય સારું ક્યાંક હવે તો પછી આપણો માલ ચરતો થઈ જાય. હજી મહિનો નીકળી જાય, કેમ કે ડૂચો થતા વાર લાગશે. આ બધામાં હરિયાળી થઈ જાય હા, કેમ કે પટો હોય ને લીલો બહુ થઈ જાય. બાવડો નથી એટલે ખડ થાય વધારે. આમાં એટલું ખડ ના થાય. આવે એટલે ગારા ગા ખાડા બહુ છે ને, ગારો થઈ પડે ને એટલે ભેહું બધી ખૂંદી નાખી દીધું છે ને પછી પાણીમાં કાઢવી અઘરી પડે. કાયમી નાવા અંદર પડવાનું કાઢવા, બે બે ત્રણ ત્રણ ફેરા દિવસમાં નદીમાં પડવાનું જ છે. કેમ કે વરસાદ થાય એટલે માખીઓ આવી પડશે. માખીઓ છે સાતમ આઠમ સુધી રીએ, જોરની રીએ. હવે આપણે ખાડા છે, ખાડામાં એવો હમણાં હેરાન કરે છે ગારામાં. પાણી ભર્યું એટલે સીધી પાણીમાં જ પડશે. ઘડીક ચડશે ને વળી પાણી જાહે. બાકી હાલતી કરી લીધી, હવે ઘરે જવા દે. હવે તરસી થઈ ગઈ છે. ત્યાં તો ચક્કર મારી આવે એટલે મનને શાંતિ થઈ ગઈ.
તો બધા જો ભૂકોમાં મંડાઈ ગઈ હવે. ઓલી તો ઓલી બાજુ ઊભી એમ, બાકીના અહીંયા બધી જો ખાય. ને અહીંયા પાણી પીવાનું ચાલુ પીતી આવે. આ આ ને ઓલા બે બે ને બાંધી રહી છે. આ તો બપોર હજી દરો મારી આવ્યો તો પાછો. ક્યાં આવું ઊભો રે હકનો અહીંયા જ. ઓલીને છોડી જ નથી હવારની, એમને બાંધી જ રહી છે. છૂટી જાય, પકડવા નથી દેતી, વાંધો એ છે. ભલે બાંધા ખાય. જોજો હમણાં ભાગી જા. ભરી હા, અત્યારે જો બધી આવી વળી આપણે અહીંયા ભૂકો ખાઈ લીધો એટલે પછી આમાં મંડાણી. કૃષ્ણ જો રતનને ધાણાનો ભૂકો ખાવો છે, એમણે વહી ગઈ. બાકીનું બધું જો હમણાં ધીરે ધીરે હાલ્યું આવશે, જેમ જી ખાવું હોય. કારા તો હે રતન, રતન ભાગવામાં જ આવે. હેવાણો થતો જ નથી કોઈનો. ના તો બધાની હેવાણી. ગીરમાં વઢિયારમાં ફેર એટલો. આ ગમે અજાણ્યું માણે આવે ખંજર કરશે ને તો એ ઊભી રહેશે, ઓલી નહીં પીએ, પડખે જ નહીં ચડવા દે ઓલી. બાકીની બધી જો ધીરે ધીરે આમાં આવવા માંડી હવે. પાડડા છે ને ભૂકામાં જ મંડાણા છે. થોડું વાર ભૂકો નીચે ને પડ્યો અને ચાટી જાય. ઓલી ચાકલીની તો બેસી જાય અત્યારે આરામથી. અડધી જો આમ બે ત્રણ આમાં કંપાન હાઠીમાં મંડાઈ ગઈ. જાણી ત્રણ બધો જો ભૂકો હાવ ધૂળવાર કે ચા રેવા નહીં દે, હાવ ચાટી જાય. કેમ બધા મંડાણા જોઈ લ્યો. આ બધી પાવરા ખાઈ લીધે એટલે ઊભી રહી જાય. આઠ આઠ નવ નવ કિલોનો પાવરો જડી જાય એટલે પૂરું પછી. પાડો હજી મેળો બહુ નથી લાગતો, એટલે મોરો મોરો થોડોક લાગે હજી. હવે કોઈ ભેં આવે તો ખબર પડે. કેમ ઓલા બાપાને ભેં આવી તો થઈ નથી. હવે આ ખડેલી આપણી વીસ પચીસ દિવસ ઘટશે એમ કંઈક આમાં. એક બે છે, બે બે છે વીસ પચીસ દિવસની અંદર. હા જો આવું બા ઉતારી લીધું હરખું.
બહુ તો નહીં જો એવું નથી ઉતારી. આમ જો કોઈ કે નહીં, અને આચારમાં દવામાં ને એવી તકલીફ પડશે, કેમ કે આવડા આવડા આચાર્ય રહ્યા, હવે દવા કેમ? અને એમાં તો આ પાછા બે ભેગા એ દવા વહમાં એવા આચાર મારે છે. એવું ચાંદરી છે ને એની. અને આ લગભગ દેહ પાડો અંદાજો છે, આ લગભગ પાડી દે. ગમે આવશે, દૂધ લઈને આવશે.